નમસ્કાર મિત્રો, મારી ચેનલ Nupur's kitchen Amazing Gujarati food આપનું સ્વાગત છે. આપણે આજે બનાવીશું વઘારેલો રોટલો, જેના માટે આપણે જરૂર પડશે એક ઝીણા સમારેલા ટમેટાં, ઝીણી સમારેલી ડુંગળી, વટાણા, આદુ મરચાંની પેસ્ટ, લસણની પેસ્ટ, થોડું લસણના કટકા, ત્યાર પછી આખા મસાલામાં સૂકું મરચું, તમાલપત્ર, લીમડો, તજ, બાદિયું, દહીં, આલુ સેવ અને આ સ્પેશિયલ છાશમાંથી જે આછ નીકળે છે એ આછ છે છાશમાંથી નીકળતી, એનાથી વઘારેલા રોટલાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો ચાલો આપણે શરૂ કરીએ વઘારેલા રોટલો બનાવવાની રીત. આ ઠંડો રોટલો છે, જેને ટાઢો રોટલો કહેવાય, એને આપણે ચોળી નાખશું. એને આવી રીતે સાવ ઝીણો તોડી નાખવાનો છે, જેથી કરીને સારી રીતે મિક્સ થઈ જાય અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે. મીડિયમ ફ્લો ઉપર રાખશું. હવે એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કર્યા પછી તેલ આવી જાય ત્યાં સુધી આપણે રાહ જોશું. આપણે રાઈ નાખી છે, તેલ ગરમ થઈ ગયેલ છે, રાઈ નાખી થોડું જીરું એડ કરશું. ત્યાર પછી થોડી હિંગ એડ કરશું. ત્યાર પછી આ સૂકો મસાલો એડ કરશું. ત્યાર પછી આપણે આ આદુ, મરચાં અને લસણની પેસ્ટ તેમજ થોડા લસણના કટકા કરેલ એ એડ કરશું. થોડું હલાવતા જશું. ત્યાર પછી એમાં વટાણા, ઝીણી સમારેલ ડુંગળી એડ કરશું, થોડું હલાવશું. ડુંગળીને તેલમાં સાતળવાની છે અને વટાણાને પણ તેલમાં પકાવવાના છે. ડુંગળી બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી સાતળવાની છે. ત્યાર પછી આપણે નાની 2 ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યાર પછી આપણે થોડી ડુંગળીને સાતળી, ત્યાર પછી તેમાં આપણે ઝીણા સમારેલા ટમેટા એડ કરીશું.
થોડી વાર ટમેટાને તેલમાં સાતળીશું. હવે આપણે એમાં એક ચમચી હળદર એડ કરીશું. ત્યાર પછી હળદરને મિક્સ કરીશું. ગેસ થોડો ધીમો કરી દઈશું. ત્યાર પછી આપણે મરચાં પાવડર એડ કરીશું. મરચાં પાવડરને મસાલા સાથે બરોબર મિક્સ કરી. ત્યાર પછી આપણે ધાણા જીરું પાવડર છે 2 ચમચી એડ કરીશું, એને મિક્સ કરી. ત્યાર પછી આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. હવે તમે જોઈ શકો છો કે મસાલો ખૂબ જ સરસ રીતે પાકી ગયેલ છે. આ મસાલામાં હવે આપણે જે રોટલો ઝીણો આપણે કટિંગ કરેલું હતું એ ધીમે ધીમે એડ કરીશું. હવે આપણે જે ગ્રેવી થયેલ છે એની સાથે રોટલાને એકદમ મિક્સ કરીશું. હવે આપણે આમાં જે ખાટી છાશની આંચ કહેવાય એ આંચ છે એને આપણે એડ કરીશું. ત્યાર પછી આપણે એમાં 2 ચમચી દહીં એડ કરીશું. ફરી આપણે તેમને હલાવશું. હવે આપણે ગેસ થોડો ફૂલ કરી દેવાનો છે. ત્યાર પછી આપણે આ આલુ સેવ છે એ થોડી એડ કરીશું. જો તમને આલુ સેવનો સ્વાદ પસંદ ન હોય તો તમે આલુ સેવને સ્કીપ પણ કરી શકો છો. જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ ટેસ્ટી અને સુગંધીદાર રોટલો વઘારાઈ ગયો છે. હવે આપણે થોડી વાર માટે તેમને ઢાંકી દઈએ છીએ અને ગેસ થોડો ધીમો કરી દઈએ છીએ. હવે જોઈ શકો છો કે આપણો રોટલો તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરીશું.
તો મિત્રો, તૈયાર છે આપણો વઘારેલો રોટલો. જો મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. આભાર.